અરે આ એ રમેશ, ચમ આવું ફરીને ઊભો હે?
એટલે શું આળું ફરીને ઊભો? તમે આળું ફરે એવું કર્યું જ છે ને.
ચમ?
તાર મને તમે વાતે ના કરી, તમે છોકરીનું હગું કરી નાખ્યું વરું.
અરે પણ હજુ કર્યું નહીં, કરવાનું છે હવે.
એવું છે એમ ને?
ઓય.
તો બરાબર, તો ખાટલે બે આવું.
બે હવે.
હે વીરમા?
હા.
તમે આ હગું કર્યું?
હા.
પૈસા આઈસા જ નહીં લીધા ને કોઈ?
ના ના, હજુ પૈસા લીધા નહીં.
નહીં લીધા ને?
ના ના.
તો મારી જોડે ખાગું સારું છે.
ચેવું હે હગું?
એટલે આ 5 લાખ આલે એવું છે.
5 લાખ આલ્યું હે?
ઓય.
હા, તો હું વાત કરી લઉં ઉલાયન.
તો તમે વાત કરી લો અને છોકરું એ સારું છે હોમ.
હાર, તો હું વાત કરી લઉં.
અને ઘરની તો તમે વાત જ ના કરો, ઢાબાળું તો ઘર છે.
હું પણ ઉલાયન વાત કરી લઉં ને એમ કહેજો કે 5 લાખ આલો તમે.
હા.
તો હગું રાખવું ને મારે હગું રાખવું નહીં.
બરાબર હે યાર, આ તમે કીધું ઈ બરાબર હે. વાત કરી લો તમે.
હલો.
હા, બોલો વિરમજી.
એટલે મોરું મારે હવે હગું રાખવું નહીં.
ચમ?
ઘરના ના પાડે કે 5 લાખ આલે તો હગું રાખું ને નહીં રાખું.
એવું છે એમ?
હોય.
એ કોઈને મગનજીને પૂછી લઉં ફોન કરીને.
હા, તો પૂછી લો.
અને પૂછી તો 2 મિનિટમાં ફોન કરું.
એ હા.
તમે લ્યા ઘરના ના પાડે, તમે એવું કીધું.
એટલે એમ કરીને મોહલું તો કાઢું કે નહીં?
એટલે એ વાત હાચી હો આમ તો.
હા તાર.
હા, બરાબર.
કાપવા માટે લાકડા કાઢો હે. લે, મીનાજીનો ફોન આવ્યો હો. હલો.
હા મગનજી.
હા.
એટલે પેલા વેવાઈનો ફોન આવ્યો હતો.
એવું એમ?
હોવે.
શું કહેતા હતી?
એટલે એમ કે હગું રાખો કે 5 લાખ રૂપિયા આવે કે હગું રાખો.
5 લાખ માગે એમ?
હોવે.
એટલે આ પણ 5 લાખ નું તો સેટિંગ થાય એમ નહીં, પણ હવે એને રાખવું હોય તો કે.
કોક કરો કરે.
એટલા બધા જ નહીં થાય એમ.
તો શું કરશે, કોઈ ના પાડ દો.
હા, ના પાડો.
ના પાડ દો એમ ને?
હા.
એ બરાબર.
એ હા, રોડ.
આપણે કેટલી વાર હે, ઓલો ફોન ચાર વળતો કરશે.
એ કે હું વાત કરીને આગળ પછી ફોન કરું તમને.
એવું હોય એમ ને?
હોય.
હારું, તે રાજુ હારી આપડે.
હા, અમે શું કોમ હે આપણે?
હો.
હા, આવ્યો ફોન. હલો, શું કર્યું વાત મોરવી?
મને વભળાવો કે તમે.
એમ નહીં.
હે?
પૈસા કેટલા થાય એમ નહીં, ના પાડી.
હા, તો આપણે હગું છૂટું.
હા, તે આપણે અમે હગું કર્યું હતું.
અમે છે પાકું કર્યું તો આપણે હગું.
એ હા, કશું વાંધો નહીં હો.
એ હા.
એ હા.
આપણે શું અમે પાકું હગું કરી દીધું.
હા.
ઓય કરી દીધું એમાં શું વળી?
હા, તો હું આ કર નાખ હરી આપડે કંકુ ના લે.
તો બસ તાર કાલ બોલાવી દો મહેમાન.
હા, કાલ કાલ બોલાવે.
હવે કાલ બોલાવી દો.
એવું એમ ને?
હવ.
હા, તે કાલ હું બોલાવી દઉં મહેમાન ને.
બોલાય.
તો હું હવે હે ને કાલ જ લઈને આવું એને ભેગા ભેગા.
હા, તો બોલાવી લેજો કાલ.
હા, ભેગા ભેગા કાલ આવશે અમે, ચાલે?
હા, તો ચાલે.
સારું હેડો તો હું જઉં તારા તારે.
સારું જો.
એ હા.
એ હા.
લે, આ ઘરે ચમ કોઈ લાગતું નહીં? લે તશાજી.
અલે રમજી.
એટલે આવો આવો, કેવું હે, આવો.
આવો રમેશ, શાંતિ છે ને?
શાંતિ, તમારે?
અમારે શાંતિ જ છે.
એવું એમ ને?
હા.
તો વાત લઈને આયા તો હગા નહીં.
હગાની વાત લઈને આયા?
હોવે, તમારે છોકરો હે ને એક, એના માટે.
ઓવે ઓવે, મારો છોકરો રખડે.
હા.
અરે તારે
તે હવે આપડે જવાનું અત્યારે જ.
અત્યારે જ જવાનું?
ગાડી બોલાવો તો આપડે શું કે હાટ પોકા અહીંયા કણ.
ઓ, આપડે ઘરની જ છે ગાડી, હું ડ્રાઈવર ને ફોન કર્યો, તરત જ આવી જાય.
ઘરની છે એમ ને?
ઓવે.
હા, તો ફોન કરો ફટાફટ, બોલાવો તો.
હા, ડ્રાઈવર આપે દે ને ગાડીમાં, ગામ જવું છે થોડું. ઓવે ઓવે, તાજકાલ જવાનું થયું. હા, રોડો અમે આવવાનું. હરાઈ ગયો, આવી ગયું તો હવે.
હેડો. ગાડી લે હારી ઘરની હો. આમ તો જ્યાં જાવું એ સડી જવા ચાલે.
હા, આપડે જ છે.
એટલે હવે અમે પાછળ હારા. હગમ પાછું જબર હો પાછું.
એવું એમ ને?
ઓવે.
આગું સારું હોય તો આપડે છોકરાને આગું જ કરવાનું અહીંયા.
એટલે હગુ એ હારું હે ને, અમે વાળો વિવે હારો.
એવું છે એમ ને?
ઓવે.
આપડે તો બે હોય હારો હોય ને, આગું છોડી હારી હોય ને તો આગું કરી જ નાખો.
હા. ના ના, હારું, હું જઈને આવ્યો એમ તો ઘરે.
એવું એમ ને?
ઓવે.
હારું તો આપડે અહીંયા ત્યાં વાત કરો બધી.
બધી વાત કરે રે, બધી સુખ પાડે અહીંયા જઈને.
હા હા. એટલે આ ઊંઝાઈ લાગતા નહીં.
એટલે વિરમજી, એટલે ભલા મોણા તમને ઊંચા નહીં આવે છે.
હવ. અરે શેતાથી કંટાળીને આવ્યો તો હોઈ રહ્યો.
એટલે છોકરી ઘરમાં કુંવારી ને તમે વાજ્યા હો, તમને વાત નથી કરી મેં કે હગુ લઈને આવવાનો છું?
હોય.
બેહો લે, બેહો મેમ.
બેહો મેમ. ઉભો કરશે ભરતા.
ભરતા આવજો ફટાફટ જાજો.
એ દેખાવું સારો.
હારા હે ને, એટલે બોલે ચલાય આમ તો હારા હે.
લો મહેમાન, પોણી.
એટલે મેલ દેવાનું હોય ન્યા અહીંયા થોડો પાછો હાલવાનું હોય.
પણ હવે પાછો હાલવું પડે ને કરતા.
શું હગાની વાત કરી હતી કે નહીં?
હગાનું તમે કર્યું.
અને પૈસાનું?
પૈસાનું હું કરું, તમે શાંતિ રાખો, હું વાત કરું.
હા, તો કરી લ્યો.
આપડે પૈસા હે ને આપડે નક્કી કરેલું હોય પહેલથી, બરાબર?
હા.
એટલે 5 લાખ નું કરેલું હોય.
5 લાખ લેવાના એમ ને?
નક્કી હોવે.
એટલે પાંચ ના 100 લાખ રૂપિયા દે.
એવું હોય એમ ને?
હોય.
તો અમારે તો ફાઈનલ હે.
તમારે ફાઇનલ તો અમારે ફાઇનલ વળી.
એવું હોય એમ ને?
હવે
તો અહીંથી ફાઈનલ તો હેડો આપડે તો.
એટલે ફાઇનલ શું, પણ છોડીને તો બતાવો.
પણ છોડીને એની મમ્મી બે ગોમ જાય.
એવું છે એમ ને?
હોય.
તો ફોટો હોય તો બતાવી દો ને પણ.
આ ફોટો બતાવી દઉં.
હા, ફોટો બતાવો.
લો, જોઈ લો.
લો જુઓ.
ચોરી તો સારી હે નહીં?
તમને કેવું લાગે છે?
મને તો સારી લાગે છે એટલે.
તમને સારું લાગે તો મને સારું લાગે.
એવું એમ ને?
હોવે.
આ તો નક્કી કરી નાખો આગું તો.
તો ફાઈનલ રહ્યું.
આવો.
ફાઈનલ આપડે અહીંથી હતું હવ.
તો ફાઇનલ ને?
તો તમારે પાછું હે ને, જે પૂછવું હોય ને અત્યારે પૂછી લેજો પાછું, કોઈ છોકરાનું પૂછવું હોય તો.
છોકરો દારૂ હારું જ નહીં પીતો ને?
ના ના, દારૂ તો ખુદા પીતો નહીં હો.
અને કોમ ધંધો શું કરે?
કોમ ધંધો તો નોકરી જાય છે, 20,000 પગાર હે બસ.
20,000 પગાર એ દારૂ પીવે તમારા પર જવાબદારી હો.
હા, હું બેઠો હું ને તમ તાર.
હોય ના કીધું. છોડીને હેરાન બેરાન ના કરવી પડે પાછી.
ના ના, નહીં કરે હો.
નક પાછા દારૂ પીને વખા પાડે ઈ નહીં ચાલે પાછું.
હોય.
ના ના, દારૂ તો ખુદા પીતો જ નહીં.
હોવે.
તેમ જ મોરવીને કીધું કે તમારા પર બધું.
ઓ.
ઘણી જગ્યાએ પાછા આવરી મોરવી મારા જેવા રહેશે, પાછા મોરવી ગોઠતા નહીં.
ઓ. આશીર્વાદ હે.
અને છોડીએ ને હેરાન થવું પડે, દારૂ પી પીને વખા પાડે ને.
હોય.
એટલે એ તો હવે મારા ઉપર આવી ગયો, હવે તમે ચિંતા ના કરશો.
હા, રોડો તો હવે ઘરે જાય છે નહીં.
હાલો હવે ઘરે જઈએ તો અમે.
મારા હજુ ઘરે થોડું કામ છે.
જાવ હોય.
હવે જઈએ ને તાર હવે.
હાર તો આવજો મહેમાન.
હા, હેડો હેડો તાર અમે હવે.
હા, આવો ભાઈ.
હા, હારું, આવો કે નહીં.
સારું હેડો.
એ હો.
ડ્રાઈવર, હવે ગાડી ફટાફટ વાતી કરવાનું.